આજે અમારે છે ને માહિર રાજપૂતની કમેન્ટ આવી છે કે ભાગ્યરાજને વિડીયોમાં લેજો.
નાખ રાયડું. બો હજી નાખ રાયડું ભાઈ, હજી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમારે છે ને માહિર રાજપૂતની કમેન્ટ આવી છે કે ભાગ્યરાજને વિડીયોમાં લેજો. તો અમારો ભાગ્યરાજ છે ને બહુ નટખટ થઈ ગયો છે અને હનકુડો ફૂલ થઈ ગયો છે. એવો હનકુડો થઈ ગયો છે ને કે વાત જ જવા દ્યોમાં. અમે છે ને એની હારે રમવાની બહુ મજા આવે છે હવે અને રમાડવાની પણ બહુ મજા આવે છે, કેમ કે હવે બધું સમજવા માંડ્યો છે. તો અત્યારે જો એના નખરા કેવા છે તમે જોઈ શકો છો.
અમાર ભાણુભા હે ને આગળ હિસકો બંધ થઈ જાય ને એટલે આગળ રોવાનું ચાલુ કરશે. જોજો આ ઘણીએ કરો તો બંધ એ લાવ, જોઈજો આ ઘણી જોઈજો.
જો ડાયરેક્ટ ચાલુ થયા.
હવે ચાલુ કરો તો પાછો પાછી એક ટ્રાય મારી દો. હા, હિસકવાનો શોખીન, જો હિસકવાનો શોખીન છે આ.
જો સાનો રહી ગયો ને, આમ જોજે, જો
હિસકો નાખો.
જો પાછો સાનો રહી જાય. હિસકો ચાલુ થાય એટલે સાનો રહી જાય.
નાખ રાયડું. બો હોય એટલું હોય એટલું બર નહીં, ઓછું.
હવે થોડો ખાવા તો ખાવા દ્યો.
હે તને હિસકવાની બહુ મજા આવતી લાગે ને?
જો ઓતરાઈ ગયો,
બસ બસ,
જો ઓતરાઈ જાશો.
અરે ભૂ પી લે લો.
થાકી ગયા એટલે ઊભું પી લ્યો. હાલો.
હાલો ભૂ પીવો.
ઊભો થા, ઊભો થા ને પોદરા.
ભૂ ભૂ.
આ ભૂ છે, ભૂ છે.
આ
ના ના, ઈસકો આકો, ઈસકો આકો.
એલા ઓલ મોબાઈલમાં આમ બધું શું કરું? હાલે. એટલે આંગળી આંગળી પાણી ની પછી આંગળી મૂકી તો
દવા નથી, દવા નથી ભાઈ, દવા નથી હો. પીલે, બહુ તૈયાર થવાનો છો તું તો.
પેલા ચેક કરી, ચેક કરાવ્યું આંગળી નથી.
હાલો હાલો, હવે અમારો હિસકો ચાલુ રાખવા દ્યો.
હાલે
ઈસકું છે બાપા,
હાલો હાલો ટાટા.
હાલો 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 હાલો.
ઈસકું છે, ઈસકું.
હા હાલ, એક રાડ નાખ દે.
પાણી જરે જવા દ્યો હજી.
એવું છે, પાણી ઘરે જાય છે.
મોઢે કેમ થાય?
તઈ.
હાલ બોલ, હવે મોઢા માંગરા આવી ગયા, એવું ન બોલે.
આવું.